અયોધ્યામાં ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ હિંમતનગરમાં વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા ભગવાન શ્રી રામના સ્મરણો સાથે રામરથનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું.
શ્રી રામ. સમગ્ર દેશમાં 22મી જાન્યુઆરીએ રામલલ્લા અયોધ્યામાં નિજ મંદિરમાં બિરાજમાન થવાના છે. આખા દેશમાં અને જ્યાં જ્યાં સનાતની વસે છે ત્યાં ત્યાં કોઈ ને કોઈ કાર્યક્રમો એવી રીતે થઈ રહ્યા છે. તો આજ રોજ હિંમતનગર ખાતે તમામ મંદિરોમાં ભવ્ય રીતે શણગારવામાં આવ્યા છે. તમામ મંદિરના ટ્રસ્ટીશ્રીઓ એકત્રિત થઈ અને એક સામૂહિક યોજના બનાવવામાં આવી હતી. આજ રોજ વિશ્વ હિન્દુ પરિષદ નિર્મિત એક નાનો રથ પ્રતિકાત્મક રૂપે દરેક મંદિરો હિંમતનગરના 35થી વધુ મંદિરો સુધી જશે. બધા મંદિરના જાગૃતિની એક જાગૃતિ ઊભી થઈ છે અને એ મંદિરમાં વિવિધ જે કાર્યક્રમો છે ત્યાં એક નાની અમથી આરતી થશે અને એ રથ આગળ વધશે. મહત્ત્વની વસ્તુ એ છે કે રામ રાજ્યની સ્થાપના જે આપણી કલ્પના હતી ધીમે ધીમે આકાર લઈ રહી છે અને સમગ્ર દેશમાં બધા જે ઈચ્છે છે કે મારો પરિવાર રામમય બને એવું જ વાતાવરણ દિવ્ય બન્યું છે. અને હિંમતનગરમાં લોકો એમ કહેવાય રામ પ્રત્યે અતિભાવોથી જુદા જુદા કાર્યક્રમો કરી રહ્યા છે. ચાહે રંગોળી હોય, શણગાર હોય, ફટાકડા હોય, મંદિરની શણગારવાનો કાર્યક્રમ હોય, સત્સંગ હોય, ભજન હોય, બહેનો, યુવાનો એ રામે રંગાઈ રહ્યા છે અને બધા સંકલ્પિત થયા છે કે મારું પરિવાર પણ રામમય બને, રામ જેવું પરિવાર બને એવી સંકલ્પના સાથે આવતીકાલે ભવ્ય ઉજવણી કરવા જઈ રહ્યા છે અને એનો માહોલ હિંમતનગરમાં ભવ્ય રીતે થયો છે. સૌ જનતાને ફરીથી વિશ્વ હિન્દુ પરિષદથી જય શ્રી રામ. આવા જ ધર્મના કાર્યમાં આપણે બધા જોડાયા રહીશું તો ભારત માતા પરમ વૈભવ પર જતા હવે કંઈ વાર નથી. સનાતન સંસ્કૃતિનો ઉદય થઈ રહ્યો છે અને એક એક ઈંટ રામ મંદિરની જેમ જેમ ઊંચી જતી જાય છે એમ નવા નવા ચમત્કાર રૂપે ભારતની પોતાની ઊંચાઈઓ સર કરી રહ્યું છે એવું આપણને દેખાઈ રહ્યું છે. એ જ આજ રામની આપણી આશીર્વાદ છે એવું માની અને આપણે બધા રામમય બનીએ એવું સૌને જય શ્રી રામ, જય શ્રી ભારત માતા કી જય. હા, વિશ્વ હિન્દુ પરિષદ નલિનભાઈ રમણભાઈ પટેલ, વિશ્વ હિન્દુ પરિષદ પ્રાંત મંત્રી, ઉત્તર ગુજરાત.
લોન પર ફોન 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, TV, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.